હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી, હે કુમકુમ પગલે આઈ કુળદેવી મારી.
લે હારું નહીં જો ને રેંગડીને ભોળાવા બધું ચેમડી છે. મારે આ ગાડી પૂરી કરતી મારા ભેળા એકલા મસ્ત થયા જો. ના એને જોવા જેવા દે ખરાબ નહીં ચાલ. એટલે ભેળા જ મારી બહુ ઊંચા થઈ ગયા હે. લે જો ને, ચોમાસામાં તો બહુ વધી ગયા હે. ફૂલો આ આફત તો લાખ રૂપિયાનું નક્કી જ હે.
જાનુ જુઠ્ઠા.
લાખ રૂપિયા તો નક્કી જ આપે. મારે બે કારીગર રાખવા પડશે હાચવવા માટે. ગુંડા આ પેલા બધા આવે ને વ્યાળી જાય ને અને પણ મને મારા હારા તે તો આગળ મને નાખીને જઈડો નાખી પૂછ દેતો હતો. એટલે આજ તો બે પેલું રાખવા જ પડશે કારીગર હાચવવા માટે.
હા, મેં ટાઈમ
આ જોન બે દાડા થઈ જશે, ફૂલો આવી ગયા થશે એટલે આવી જઈશું માર્કેટમાં.
હવે તો મારે
આ બરાબર, મેલું મેલું પછી ફોન કરું. તે કઈ જાવ લે?
શું કે હા બોલ, ભેળા બેળા લાવું.
લે નહીં, કઈ જાવ એમ કહું તો કે
કઈ ના આપાજી હે મજૂરની તપાસ કરો.
આ બોલો, મારું એક કામ કરશો?
બોલો.
આ ભેળા હાચવવાનો ગમે તે પ્યા ને તો એક ભેળું હરખું નહીં અડવા દે. જો આ ફૂલ તૂટે ને તો ફૂલ પેલો જે અડે ને એને ઠોકવાનું.
હા, કરીશું.
હવે રાત દાડો ભેળા જ દેવાનો.
શું હાલવાના?
ભેળા છે.
ભેળા.
હાચવવાના પણ.
હા હા, તઈશું.
હારું હાલો, બસો બસો રૂપિયા આલ દે, પછી વધશે.
હા, વાંધો નહીં.
હારું હારું.
લેડો હા, દંડા બંડા તો હાલ.
લે પી મસ્ત વાબો હે ને, એ આગળ પડે હે બે, તમે બે લે લેજો.
હા હા હા,
અને જે ફૂલ વાળે ને એને મારજો. મારી દિલ્હી લગીન પહોંચે, તમારે ટેન્શન નહીં લેવાનું.
એવું.
હું ઠોકી જ ગાડી. લે હા ને, જો આ રેંગડી પણ હાચવાની. જો આર્યા દંડા બે,
લે.
પણ આ વાંદરું દીઠે ના બેહવું જોઈએ હો. એમાં કોઈ ચાર પોઈન્ટ ના લેવું જોઈએ.
હા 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 હા
હાચવાનું ગમે તે બે એને મારજો. આ આપણે દિલ્હી લગીન પહોંચે, ટેન્શન નહીં લેવાનું.
હા હા.
જાઓ હાચો હેડો, મને બેહવા દે, પૈસા લેવાનું સાફ કરું. આને બે લે દંડો જવા દે.
લે, તને ખબર હે ગટે દાદા પણ શું કીધું હે?
ઓએ પે મય મોણા ના પ્યાવું, આંધળું ના પ્યાવું જોઈએ. ગટિયા દાદા એવું કહ્યું તું.
હમ.
જે મોણા દેખાય ને મારવાનો છે આપણને. ગટિયા દાદા કીધું હે ને.
સાચી વાત. હવે મારો નહીં મળે, પૈસા મળે.
એ જો લે, પેલું કોક ચાલે હે જો.
આપણે ગટે દાદા કીધું મારવાનું હે ને.
આલજે મોણો.
हे प्रभु, हे प्रभु, हे हरिनाम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
લે હું બોલ્યા, હું બોલ્યા.
गला में पानी आ गया, गमछा भी खुल गया मेरा गलती, ये देखिए।
ઓહો લે, હું તમારી પરીક્ષા લેતો હતો. હા, તમે બરોબર, તમે પરીક્ષામાં પાસ થઈ ગયા. તમારે આવું જ રાખવાનું, કોઈ પણ નહીં બેરામ રાખવાનું. મન ભલે મારે વાજુ જો ને, આ કેડમાં જબ્બર વાજુ.
有人。
તમારે કોઈ નહીં પહેવા જવાનું. આપણે આપણી મોટી મુંબઈ લગીને પહોંચે, ટેન્શન નહીં લેવાનું. હેડો
अबे साले, जो माफ करना, मैं इधर उससे मैं इधर उधर निकल जाता हूँ जब।
तमीज- तमीज से।
તમે વાંચો, હું જાઉં ઘેર. આ તો પરીક્ષા પાસ કરવા પડે ને, બધું જોવું પડે.
કેડો હા.
કશું ના, પાણી પીવા હું આવ તો પૈસા પૈસા આવ તે કયું ટેન્શન ના, શાંતિ બેસી જવાનું ખાટલામાં.
કેમ, શું થયું?
જે મ- મારા મજૂર ના રાખી દીધા ભેળા હાચવવા માટે.
મને રાખી દે ને, હું શું કરાવું?
આ રોજ તને બસો રૂપિયા હારવામાં આવશે. જા, પેલા બે જણા હે, ત્રીજું તારે એવું હે.
ઓવે, પણ શાકાલું પડે બે ટાઈમ.
આ બે ટાઈમ શાક, ખા- રાતે ખાવા પીવાનું અને હવે દૂર જવાનું, કઈ જવાનું નહીં.
હારું હેડ.
આ હાલો.
જમ ખેતર.
આવ.
તું ના લાવ, બોટલો લેતો જો ખેતર.
આવો, હું એક ગુટો માર લો.
લાય. પેલા અમને મારું નામ આપી દેજે.
હારું.
હા, કે આવ્યો પેલો એક મજૂર આવ્યો નવું કહી દેજે.
હારું, હું આવ જા તું શાંતિ.
હા હેડ.
લે, ઉભા ઉભા, વાત કર લે. લે, કોઈ અંદર ગમે તે આવે ને તો પ્યાવાની જવાનું, મારજે તે આપણે દિલ્હી લગીને પહોંચે.
પણ કોક કેસ બેસ કરી દે તો?
હું નહીં, હું બધું પાછી વાળી તાર તમારે ઠોકવાનું જ છે.
હા, હું તો તમારું નામ નાલ દે, બરોબર?
હારું, ગટિયા દાદાએ કીધું એટલું કહેવાનું.
हमारे यहाँ ऐसा ही होता है।
રોપણ કરતા આ હાવ ને બેઠા બેઠા હોદના શાકા મળી જાય ને પૈસા મળી જાય. પેલું કોક આવે હે લે.
ક્યાં હોય ભે- હોય નહીં ભેળા તોડવા, નહીં ભેળા તોડવા. મને ગટિયા દાદાએ મોકલ્યા તમારા જોડે નોકરી.
એવું?
ઓવે. હારું, હારું, હાર, આ પાણી મોકલાયું, પી લો.
હારું હારું.
આ તમારા જોડે અને દંડો મને આલો એવું કીધું. આ આલો જાડો.
ગાળો હા.
બસ હાલો. ત્યાં એ મજા આવે?
ઓ તા.
તમે કોઈને મારે? કોણ મારે?
કોઈ નહીં મારે.
જોન તો ના ભેડા વેચી મારવાના આપણે ચારો થોડી થોડી.
ના.
ઓ ભાઈ, આ ભેડા કોના હે?
આવું
ઓ ભાઈ, આ ભેડા કોના?
મારા ઓય.
ઓય, તમે અંદર.
મારા.
આ ભેડા હારા હે, અમારે લેવા હે.
કેટલા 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 કરું એમ કેવું, કેટલા કરું એમ કેવું.
કેટલા લેવાના? એવું આ બધું લઈ લેવાનું.
એવું?
ઓવે, આમાં જરૂર હે, આગળ પોકડાવાના હે.
પૈસા વેચી નાખી ગયા આપણે બધા.
એવું કરી હેડો.
અમારે હાલ દેવાનું, હાલ દેવાનું.
હાલ દેવાનું.
કેટલા લેશો તમે?
डेढ़ सौ रुपया देगा।
અમે તો કેટલા છે તમે? આના તો લાખ રૂપિયા લઈ બીજાના. તમારે બે વીસ વીસ દે, હાઈટ લઈ લો. ચાલશે ને? ત્યાં તો નહીં કહેવાનું.
પછી દાદા નીકળ્યો હતો ને.
આમ તો ભેડા હારા હતા. એક લાખ ને એક રૂપિયો આલી દેજો, લઈ જાઓ.
એક રૂપિયો?
આલજો, હો, વધુ.
હા, વાંધો નહીં.
આવું શું કરી થાય?
આપણે થઈ ગયા, હાલો.
આઈ જઈએ આમ. આઈ જઈએ ને ભરવા.
આવો, આઈ જાઓ, આઈ જાઓ.
એ તો માણસો લઈને આઈ
એટલે આપણે પૈસા કેવી રીતે આલશું આપણે?
તો આપણે ગૂગલ પે કરાવી દઈશું.
હા તો બરોબર.
ભેડા હારા મળી જાય.
મારા ફોનમાં કશું એક રૂપિયો નહીં.
મારી ફોનમાં નહીં, આઈફોનમાં હેડો આપણે તો થઈ જશે, ચિંતા શું કરો? હારા હે ભેડા
કાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મને ભેડાનો ભાવ લાયો રે. રાંગળી તો મારી લીલી હમ હતી, પછી તો બધું હવે ચેમ રહી ગયું. ભેડાનો ભાવ મારો ઊંચો ઊંચો આયો. આવ તો મારે એક બાઈક જ લાવી દેવું, એટલે બધા વચ્ચે ફર ફર જ કરવાનું અને ત્રણ ચાર તો માનવા રાખવાનું. ખેતર આ હોને એક જણને ખેતર હાચવા રાખવાનો, એક જણને ભેડા તોડવા રાખવાનો.
प्यारे बच्चों, जो कुछ करना था कर लो, अब्बू आ रहे हैं।
લે.
કશું નહીં બેઠા.
હાચવાનું નતું કીધું?
હજુ હાલો દોઢ
આ ના, મય મય ફરવા ગયા હતા, ભૂંડો હતો ત્રણ ચાર ના આઠ તમારા જેવડો જેવડો.
ચેવડો ચેવડો હતો? અમાર માં જોડે જોડે.
આવડ્યું મોટું બે કિલો ભેડા ખાઈ નાખી ગયા.
આ તમને હાચવાનું ફોન નહીં પડતી?
પણ અમે શું કરે, ખાઈ
એમને બસો બસો રૂપિયા આલવાના, છસો રૂપિયા રોજના મારા.
અમે જ્યાં તલકી તો કૂદીને નાઠો.
હા.
તો ઝાલ લેવા નહીં તમારે?
એટલે કોણ હે? કોણ હે? ભરા કોણ હે?
લે, લે, મારા મહેમાન હે.
પડશે અમને પડશે.
લે, મારા મહેમાન હે બે બે.
હા,
જા તમે બ- તમે ત્રણે જણા કે- બે કિલો ભેળા તોડી લાવો, જાઓ હેડો.
ચમ?
આ અમને આલવાના હે.
ત્યાં ડોહા ત્યાં તો હાચવવાનું કીધું, તોલ લાવવાનું નહીં કીધું.
તમે મારું કામ
મેં પ્યા મેં કઈડા હે, મેં પ્યા તું.
કમાયલા બાબુ ભાઈ હશે ડાયરેક્ટ બાબુ.
લે કઈ તું જાઓ ને, આવો બસો બસો રૂપિયા નહીં આલવાના, રોજનું શાક નહીં આલતો. તમને ત્રણે પૈસા નહીં આલતો બસો બસો રૂપિયા.
પણ તું તો હાચવવાના, તોડવાના થોડા
આઈ જા મોણો, આઈ જા.
આ કોણ હે લે મોણો કોણ હે?
આ નવા વેપારી નહીં, હું તમને પે કરી દઉં હેડ ગૂગલ પે.
ના, હે કોણ તમે? મારું નામ ના, તમે મારું નામ લે, ના, પેલા એમનું નામ લે. અરે, એમનું નામ એ નવા હે. એ લે પણ એ નવા હે. લે, પેલા
એ તો કોણ
કોણ
બે ભાઈ વચ્ચે વઢવા ચાલ, તમે જતા રહો, અભી પછી વાત કરીએ.
આટલી બધા ધોમ છે.
તો તમે મોણો કેટલા લેના જોજો પડશે.
આ એમનો રોજે બગાડ્યો, માર ભાડું ભાડું.
ચા બા મેલી આલીએ, પછી તમે બેહો તો કે આઈએ, તમે બેહો આમ આઈએ.
અરે ભાઈ, આપણે આપા
કોણ હતા એ? છોડો લે તમે. લે, પેલા બે જણા હતા કોણ લે?
અમે હગા હતા તે નોકરી ની કહેતા હતા, એ તો મુકો અમે રહી જતા ત્રણ જણા એવું કહેતા હતા. તો તમે ભેળે તો લાના આમ તોલાય તોલાય.
હેડો, હેડો, હા.
બાબા, હું શું કહું? મજૂરી આલ દેજો હોત ના અમારી બધી. હા કે હાર જાવ તો આમ ભેડા આલી જઈએ થોડી. હા કે આ ડોહો કોણ હે?
આ ડોહો કોણ?
બે પાસ તમે જાઓ, તમે જાઓ અમારી.
લે, આ ક્યાં હે?
આ ડોહું કોણ એટલે કેટલું તોડ નાખ્યું?
ડોહા, અમે ભેડા રાખી દીધા, બરોબર? અમે ભેડા રાખી દીધા, લેતો નહીં તું.
ના ના, એટલે આ ડો લે, કયા ભેળા?
કયા ભેડા? તારો અમાર માપ આ ભેડા અમે રાખ્યા છે.
કયા ભેળા? આ ભેળા તો મેં વેચ્યા નહીં. લે ઊભું લે, આ તો મારા ભેળા, આ તઈને તારા ભેળા વેચ્યા.
રેવા દે, રેવા દે.
લે આગુ જા તું હમણે હમણાં આલો.
લે માર દંડો, લે માર દંડો, લે માર દંડો.
पर यह मत भूल कि दुनिया की नजरों में तू आतंकवादी है और आतंकवादी की प्रेम कहानी नहीं होती। <laughs>
लेकिन एक माजी तो होता है।
अरे माजी को भूल, गए हुए कल को भूल जा।
राख के ढेर में शोलों को हाथ।
મારા કૂતરું કઈ હરખું બેસતું નહીં, મોણા હરખું. આ ભેળા વેચી મારે એટલે ઈ કેવા શું માંગે?
ઓય ઓય ઓય,
વેચી મારે એવું કરે.
વાહ, આ તો પાડી દો વાલા.
લે લે લે.
લે લે ઓય.
લે.